તળાજા તાલુકાના મથાવડા ગામ વિસ્તારમાં એક વૃદ્ધની મહિલાની થયેલ હત્યાને મામલે એસપી તેમજ એએસપી તથા ડોગ સ્ક્વોડ સહિત તપાસના ચક્રો ગતિમાન. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના મથાવડા ગામ વિસ્તારમાં એક વૃદ્ધ મહિલાની હત્યા કરવામાં આવતા ખળભળાટ મચી જવા પામ્યો છે. આ બનાવની જાણવા મળતી માહિતી મુજબ, અલંગ મરીન પોલીસ મથક નીચે આવતા મથાવડા ગામ વિસ્તારમાં રહેતા એક મહિલાની કોઈ અજાણ્યા શખ્સો દ્વારા હત્યા કરી ઘરેણા સહિતના મુદ્દામાલની લૂંટ કરવામાં આવતા અલંગ મરીન પોલીસ ઘટના સ્થળે પહોંચી અને જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. જે મામલે એસપી તેમજ એએસપી તથા ડોગ સ્ક્વોડ સહિત તપાસના ચક્રો ગતિમાન કર્યા છે અને હત્યારાઓને ઝડપી લેતી તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે.